Chhota Udepur ના નસવાડી, કવાંટ અને અન્ય સ્થળોને જોડતા પાસઠ કિલોમીટરના માર્ગ પર આવેલા વીસ જેટલા એસટી બસ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં છે. આસપાસના ગામડાઓની અંદરથી લોકો એસટી બસ અને ખાનગી વાહનોની અંદર મુસાફરી માટે બસ સ્ટેન્ડ પર આવે છે, પરંતુ જર્જરિત સ્થિતિને કારણે બસ સ્ટેન્ડ જોખમી બન્યા છે. કેટલાક બસ સ્ટેન્ડની છત નથી અને પરિણામે ચોમાસા દરમિયાન લોકો ભીંજાય છે. જિલ્લાના તમામ તાલુકાઓની અંદર કેટલાક બસ સ્ટેન્ડની સ્થિતિ અત્યંત ખરાબ છે. સ્થાનિક લોકોએ સરકાર પાસે નવા બસ સ્ટેન્ડ બનાવવાની માંગ કરી છે.
વિદ્યાર્થીઓને અહીંયા બેસવા માટે તકલીફ પડે છે વરસાદ આવે તો. આજુબાજુના ગામના દસથી પંદર ગામના લોકો આવે છે વઘાચ ભણવા માટે, તો બેસવાની તકલીફ પડે છે. તો બસ સ્ટેન્ડ નવું બનાવવું જોઈએ.
કેવું જ બસ સ્ટેન્ડની હાલત કેવી
જર્જરિત બસ સ્ટેન્ડની હાલત છે, નવું બસ સ્ટેન્ડ બનાવવું જોઈએ.
છે? Chhota Udepur સુધી જે પાસઠ કિલોમીટરનો માર્ગ છે, પાસઠ કિલોમીટરના માર્ગમાં પચાસથી વધુ ગામો આવે છે. તે તમામ ગામોમાં લોકો બસ સ્ટેન્ડ ઉપર બેસવા આવે છે, બસની રાહ જુએ છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ભાખા ગામનું બસ સ્ટેન્ડ છે. આ વિદ્યાર્થીઓ છે, ગ્રામજનો છે, તેઓને નસવાડી તેમજ અલગ અલગ જગ્યાઓ પર જવા માટે અહીંયાથી બસ મળે છે, પરંતુ આ તમામ બસ સ્ટેન્ડો છે તે જર્જરિત અવસ્થામાં છે. બસ સ્ટેન્ડો બનાવવા માટે સરકારે યોજના બનાવવી જોઈએ, કારણ કે જે ગામડાઓમાંથી લોકો બસ સ્ટેન્ડ પર આવે છે અને ત્યાંથી બસની સુવિધા મળતી હોય છે. પરંતુ જે જિલ્લા મથક જવા માટે, નસવાડી જવા માટે એસટી બસ સ્ટેન્ડો રોડ પર આવેલા છે, તમામ જર્જરિત અવસ્થામાં છે. નસવાડી તાલુકાના, કવાંટ તાલુકાના, Chhota Udepur તાલુકાના તમામ જે મુખ્ય માર્ગો પર બસ સ્ટેન્ડો આવેલા છે તે જર્જરિત અવસ્થામાં હોવાથી લોકોને હાલાકી ભોગવવાનો સામનો કરવો પડે છે. ધણીવાલા, GSTV.